Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વડપુરા પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ એકનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે યોજાયો. દાતા કાંતિભાઈ એલ પટેલ તરફથી તેજસ્વી તારલા ધોરણ એકથી આઠમાં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર મેળવનાર બાળકોને સ્કૂલ બેગ તથા રોકડ ઇનામ તથા બાલવાટિકાના બાળકોને પણ સ્કૂલ બેગ આપવામાં આવ્યું હતું. ઠાકોર રમેશજી પ્રતાપજી તરફથી ધોરણ એકના તમામ બાળકોને સ્કૂલ બેગ તથા રોકડ ઇનામ આપવામાં આવ્યું. ગ્રામજનો તરફથી પણ રોકડ દાન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સરકારી અધિકારી શ્રીમતી દીપ્તિબેન ત્રિવેદી, ડાયટ મહેસાણા તથા સીઆરસી કોઓર્ડિનેટર ગિરીશકુમાર સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. કનુભાઈ પટેલ, વડપુરા.